શોખ ઊંચા નથી અમારા, બસ જિંદગી જીવવાની રીત અલગ છે. આ તો જીવન છે, એમાં કોઈ સમય એવો હોય છે કે જેમાં ખુશી અને આનંદથી ભરી દે અને કોઈ સમય એવો પણ હોય કે જેમાં દુઃખ, આઘાત અને પીડા પણ હોય. તો સ્વયંને ક્યારેય એટલા નબળા ન પાડો કે બદલતી પરિસ્થિતિની અને સમયની સાથે ઢાળી કે સ્વીકારી ના શકે. છોડી દીધું છે સફાઈ આપવાનું, વાત કરવી હોય તો કરો, બાકી આગળ વધો. જેટલા ઓછા લોકોને પોતાના માનશો એટલા વધારે ખુશ રહેશો. પીઠ પાછળ બુરાઈ કરવાવાળા વિશે વધારે વિચારવાની જરૂર નથી સાહેબ, આવા લોકો બીજાની બુરાઈ કરવામાં જ પોતાનું જીવન વિતાવી નાખે છે. બોલવાનું ઓછું ને કરી બતાવવાનું વધારે રાખો, કારણ કે માણસોને સાંભળવા કરતાં જોવું વધારે ગમે છે. ધાર્યું સુખ મેળવવાની આશામાં કોઈને અણધાર્યું દુઃખ ના આપી દેતા. સંબંધો હંમેશા લાખ રૂપિયાના જ હોય છે, પણ રૂપિયાના લીધે બગડે છે. જિંદગી એક એવી વસ્તુ શીખવી ગઈ, એકલા રહેજો પણ કોઈના સહારે નહીં. અહીં દરેકને શ્રેષ્ઠ વ્યક્તિ સાથે સારામાં સારા સંબંધો બંધાયા છે, પણ પોતાની જાતને કોઈને સરળ પણ બનવું નથી. એક દવાખાને લખેલી સરસ લાઈન, દવામાં કંઈ મજા નથી અને મજાક જેવી કોઈ દવા નથી. જિંદગી પાસેથી એટલું તો ભણવા જ મળ્યું સાહેબ, માંગવા કરતાં આપવામાં વધારે સુખ મળે છે. સુખી અને ખુશ રહેવાની પહેલી શરત એ છે કે સમયને અનુકૂળ થતા શીખો. આ દુનિયામાં સારું કરવા માટે જાત ઘસો તો મૂર્ખનું ઉપનામ મળે છે અને ફક્ત જીભ ઘસો તો હોશિયારનું ઉપનામ મળે છે. સંબંધોમાં લિમિટ રાખતા શીખો, નહીંતર પાછા વળવું મુશ્કેલ બની જશે. જીવનમાં આપણા આંગણે ગાડી ભલે ચાર પૈડાવાળી ના હોય, પણ લાગણીઓ જહાજ જેવી રાખજો, કેમ કે સાહેબ કોઈ મહેમાન આપણા આંગણે ગાડી જોઈને નહીં પણ આપણી લાગણી જોઈને જ આવશે. જે થઈ રહ્યું છે તેને થવા દો, ઈશ્વરે આપણી વિચારસરણી કરતાં શ્રેષ્ઠ આપણા માટે વિચારી રાખ્યું છે. કોઈ પણ કાર્યમાં વખાણ થવા જરૂરી નથી, પણ કદર થવી જરૂરી છે. પોતાની જાતના 100% એવા લોકોને આપવાનું બંધ કરી દો જે તમને એમના 50% પણ નથી આપી શકતા. મેં જિંદગી કહી દીધું છે, તું કેટલી હેરાન કરીશ, આજ નહીં તો કાલે તારે થાકવું જ પડશે. ક્ષમતા અને સહનશીલતા એ મારી તાકાત છે.
છીનવી લેવા દો, છીનવી શકે એટલું નસીબ કોણ છીનવી શકે છે? જિંદગી બહુ કઠિન છે, એમાં પણ જવાબ શોધવામાં સમય બગાડવો નહીં. સાહેબ, જ્યારે જવાબ મળશે ને ત્યારે સવાલ જ જિંદગીએ બદલી નાખ્યો હશે. જીવનમાં કોઈ પણ પગલું હંમેશા સમજી વિચારીને ભરજો, કારણ તમારો લીધેલ એક નિર્ણય પણ ઘણાની જિંદગીમાં ફેરફાર કરી શકે છે. સાચા ફૂલોને અત્તરની અને સારા માણસોને વખાણની ક્યારેય જરૂર નથી પડતી, એની સુવાસ તો ચારે બાજુ ફેલાય જ છે. સંબંધોમાં હંમેશા સમર્પણ હોય, ગણતરી નહીં. જ્યારે સંબંધોમાં ગણતરી થાય છે ત્યારે પરિણામ હંમેશા બાદબાકીમાં જ આવે છે. જ્યારે ખુલાસો કરવા છતાં પણ કોઈ સમજે નહીં તો સમય ઉપર છોડી દેવું. બધું કરવા છતાં પરિસ્થિતિ આપણા હાથમાં ન રહે ત્યારે ભગવાન ઉપર છોડી દેવું. સંબંધોને જો સ્વાદિષ્ટ બનાવવા હોય તો બે બાબતો હંમેશા યાદ રાખવી, શેર કરો અને કેર કરો. પોતાની જાતને મક્કમતાથી રજૂ કરો, કારણ કે તમે ગમે તેટલું સારું કામ કર્યું હશે ને તો પણ લોકો સૌથી પહેલાં તમારી નબળાઈ અને વાંક જ ગણાવશે. જે લોકોને તમારી કદર નથી ને એ લોકોને જવા દો, કારણ કે તમારા હોવાનો અહેસાસ બોલીને તો ના કરાવી શકાય પણ છોડીને ચોક્કસ કરાવી શકાય છે.